ધોરાજીના વૃદ્ધ દંપતીએ ગોલાબોરની ઓર્ગેનાઇઝ ખેતી કરી વર્ષે લાખોની કમાણી કરી અને સાથે જ અમેરિકાના લોકોને પણ ખેતી કરવા જાગૃત કર્યા. ધોરાજીના પ્રગતિશીલ ખેડૂત એવા ભીખાભાઈ પટોડિયા અને તેમના ધર્મપત્ની રાધાબેન પટોડિયા બંને પોતાના પરિવાર સાથે છેલ્લા 14 વર્ષથી અમેરિકામાં રહેતા હતા અને અમેરિકાની સાઈ છોડી પોતાના વતન આવી પોતાની 17 વીઘા જમીનમાં ગોલાબોરની ખેતી શરૂ કરી અને બંને અમેરિકન નાગરિકોએ ઓર્ગેનિક ખેતી કરી ગોલાબોરની સારી ઉત્પાદન મેળવ્યું અને આ ઓર્ગેનાઇઝ ગોલાબોર અન્ય કરતાં મીઠા હોય છે, જેની માર્કેટમાં ઝડપી વેચાણ અને પૂરો ભાવ મળે છે અને પોતાના પરિવાર પાસે પૈસા માંગવા ન પડે અને આત્મસન્માનથી તેઓ ગુજરાતમાં ખેતી કરે છે. ભીખાભાઈ પટોડિયા યુવાનોને શરમાવે તેવી સ્ફૂર્તિ છે અને વૃદ્ધ દંપતી પોતાની વાડીએ મોટરસાયકલ લઈને જાય છે અને ખેતી કરે છે અને અમેરિકામાં 10 વર્ષ રહી ત્યાં પોતાના પરિવારની અમેરિકામાં પણ ઓર્ગેનિક ખેતી કરતા અને અમેરિકામાં 10 વર્ષ રહી અને ત્યાં પોતાના પરિવારની અમેરિકામાં પણ રહી ઓર્ગેનિક ખેતી કરતા અને અમેરિકાના નાગરિકોને પણ ઓર્ગેનિક ખેતી કરાવવાનું જણાવતા.
ખેતી આ બોરની બીજે પાક કરતાં ઓછી ખર્ચાળ, હળવી અને આવક ખર્ચાને હિસાબે સારી દેખાય. પછી અમે બીજું કંઈ કરી ન ગયેલા, બોરડી અમે ઘીરે વાવી છે અને ખેતી કરી છે ને બોર વેચી છે.
અમેરિકા તમે વ્યા ગયા હતા અને પરત ફરી આવીને ખેતી શરૂ કરી, શું કહેશો?
હા, પછી એની પહેલાં તો અમે ખેતી મૂકી દીધી હતી. અમેરિકા 14 વર્ષ રહ્યા, કુલ 20 વર્ષ પર 14 વર્ષ રહ્યા અમે. 6 વર્ષથી અમે અહીંયા રહી.
અમેરિકામાં તમે શું કરતા?
હવે ફેક્ટરી હતી પીસી એસેમ્બલ બોર્ડની, ઇલેક્ટ્રોનિક બોર્ડ બધા બને ને, એમાં ડેલ કંપનીને અમે બધી જાજામાં જાજુ કામ એનું કર્યું છે.
રિપોર્ટર કૌશલ સોલંકી, ધોરાજી.